નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ ભરતીના ફોર્મ ભરાવાનું ફરી એકવાર ચાલુ થઈ ચૂક્યું છે. તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે જે છે ખુશીના સમાચાર છે. લાંબા સમય બાદ એક કોન્સ્ટેબલ ભરતી બાબતે એક સારા એવા સમાચાર આવ્યા છે અને ઉમેદવારો જે પણ તૈયારી કરી રહ્યા છે તેમના માટે એક સૌથી મોટા સમાચાર છે. ઘણા સમયથી કોન્સ્ટેબલ ભરતી બાબતે કોઈ એવી સારી અપડેટ નથી, પણ આ અપડેટ છે તમારા જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે એક કદમ તમને વધુ આગળ લઈ જઈ શકે છે. તો આ ભરતી છે તેના વિશે વાત કરીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3. તો દીપક રાજાણીની ટ્વીટ દ્વારા આપણે જાણી શકાયું છે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફ હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ સહિત 1526 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. 8 જુલાઈ સુધીમાં ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. 5 તબક્કામાં આ પરીક્ષા લેવાશે વિદ્યાર્થી મિત્રો. પણ આમાં પણ તમે એપ્લાય કરી અને જે છે તમે તમારું સપનું, જે વર્દી પહેરવાનું સપનું છે એને સાકાર કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.